Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દત્ત મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું MCOM semester 1 છે, એ MCOM semester 1માં આપણી જે સબ્જેક્ટ આવે છે નાણાકીય હિસાબી પદ્ધતિ, એ નાણાકીય હિસાબી પદ્ધતિમાં બ્લોક 3, એ બ્લોક 3માં એકમ 13, જેનું નામ છે હિસાબી પદ્ધતિના વિકસતા ખ્યાલો, આ એકમ પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આપણે જોઈએ કે આ એકમમાં હિસાબી પદ્ધતિના વિકસતા ખ્યાલોમાં આપણે કઈ કઈ બાબતો જોવાના છીએ. આ એકમમાં આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિ જોવાના છીએ, આર્થિક મૂલ્યવૃદ્ધિની પ્રસ્તાવના જોવાના છીએ, એની વ્યાખ્યા, અર્થ, પછી એમાં જે પ્રશ્નો હશે એની ગણતરી જોવાના છીએ, પછી આર્થિક મૂલ્યવૃદ્ધિના હેતુઓ, પછી આર્થિક મૂલ્યવૃદ્ધિનું મહત્વ જોવાના છીએ આપણે. પછી બીજું છે પર્યાવરણ હિસાબી પદ્ધતિ એટલે એન્વાયરમેન્ટલ એકાઉન્ટિંગ. એ પર્યાવરણ હિસાબી પદ્ધતિ એટલે એન્વાયરમેન્ટલ એકાઉન્ટિંગના પણ એવી જ રીતે પ્રસ્તાવના, અર્થ, હેતુ, મહત્વ, આ બધી વસ્તુ આપણે જોવાના છીએ. પછી છે ફોરેન્સિક હિસાબી પદ્ધતિ એટલે ફોરેન્સિક એકાઉન્ટિંગ. આ જે ફોરેન્સિક હિસાબી પદ્ધતિ છે આમાં પણ આપણે એનો અર્થ જોવાના છીએ, હેતુઓ જોવાના છીએ, મહત્વ જોવાના છીએ. અને પછી ચોથી આપણી જે હિસાબી પદ્ધતિ છે એ છે કાર્બન ક્રેડિટ પદ્ધતિ, એનો પણ અર્થ, હેતુ અને મહત્વ જોવાના છીએ. ઇન શોર્ટ હું તમને કહેવા જાઉં તો આપણે જ્યારે એવી વાત કરીએ કે હિસાબી પદ્ધતિના વિકસતા ખ્યાલો, નામ શું છે? હિસાબી પદ્ધતિના વિકસતા ખ્યાલો. એટલે હમણાં આપણા જે એકાઉન્ટિંગ છે, જે એકાઉન્ટન્સી છે, એમાં કયા નવા નવા ખ્યાલો વિકસી રહ્યા છે, કયા નવા નવા ખ્યાલો આવી રહ્યા છે, એટલે ચારની મુખ્યત્વે વાત થાય છે. એ તો આર્થિક મૂલ્યવૃદ્ધિ, બીજો પર્યાવરણ હિસાબી પદ્ધતિ, ત્રીજી ફોરેન્સિક એકાઉન્ટિંગ એટલે ફોરેન્સિક હિસાબી પદ્ધતિ, ચોથો કાર્બન ક્રેડિટ પદ્ધતિ યા કાર્બન ક્રેડિટ હિસાબી પદ્ધતિ. એ ચાર છે. તો આપણે આ ચારે ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલા આર્થિક મૂલ્યવૃદ્ધિ જોઈએ આપણે. આર્થિક મૂલ્યવૃદ્ધિ કોને કહેવાય? આર્થિક મૂલ્યવૃદ્ધિ, તો આર્થિક મૂલ્યવૃદ્ધિ એટલે શું? Economic value addition. તો કોઈ પણ ધંધાકીય એકમની વાત કરીએ ને, એનું મૂલ્યાંકન કરવા માટે બે ખ્યાલો હોય છે. એક તો એકાઉન્ટિંગ હિસાબી ખ્યાલ, બીજો હોય આર્થિક ખ્યાલ હોય છે. એકાઉન્ટિંગ ખ્યાલ પ્રમાણે ધંધાની એક ચોક્કસ સમયની આવકમાંથી તે સમયગાળા દરમિયાન આવક મેળવવામાં કરેલા ખર્ચાઓને બાદ કરવાથી ધંધામાં થયેલ મૂલ્યવૃદ્ધિ જાણી શકાય છે.
પેલો જે એકાઉન્ટિંગનો ખ્યાલ છે ને, એમાં તમે મૂલ્યવૃદ્ધિ કેવી રીતે જાણી શકો છો? તો આપણે કેટલી આવક મળી અને આવક મેળવવા પાછળ કેટલો ખર્ચ થયો, આ બાદ કરતા જે આપણને મળે એને આપણે શું કહીએ? આર્થિક મૂલ્યવૃદ્ધિ કહીએ. હવે જ્યારે બીજા ખ્યાલની વાત કરીએ તો જ્યારે આર્થિક મૂલ્યવૃદ્ધિના ખ્યાલ અનુસાર એક ચોક્કસ સમયને અંતે ધંધાને પોતાના શેરહોલ્ડરોને શક્ય તેટલું વધુ આપી શકે, અંતે પાછું તેટલું જ મૂડીરોકાણ ધરાવે છે કે જે સમયની શરૂઆતમાં હતું. તો આપણે એક બીજો કોન્સેપ્ટ શું કહે છે? આપણા જે રોકાણકારો છે એ રોકાણકારો કેટલા પૈસા મૂક્યા છે, એટલે કેટલા શેર ખરીદ્યા છે, એનું રોકાણ જેટલું કર્યું છે એ રોકાણ ઉપર આપણને મહત્તમ એટલે વધુમાં વધુ એમને કેટલું આપણે ડિવિડન્ડ આપી શકીએ ને પૈસા તો એટલા જ રહેશે આપણે પાસે, એ પૈસા તો એટલા જ રહેવાના. આમ આર્થિક મૂલ્યવૃદ્ધિના ખ્યાલ અનુસાર વર્ષની શરૂઆતમાં ધંધાનું મૂલ્ય હતું તેટલું જ આર્થિક મૂલ્ય વર્ષના અંતે પણ રહેવું જોઈએ અને છતાં શેરહોલ્ડરોને વધુમાં વધુ આર્થિક લાભ આપવાનો હેતુ છે. જ્યારે આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિની વાત કરીએ ને, તો આર્થિક મૂલ્યવૃદ્ધિ એટલે શેરહોલ્ડરોને વધુમાં વધુ આર્થિક લાભ અપાય એના માટે એનું જે મૂડીરોકાણ છે એ મૂડીરોકાણ જે શરૂઆતમાં હતું એ અંત સુધી એમનું એમ જ રહે, એના સાથે સાથે આપણે કેવી રીતે એને મૂલ્યવૃદ્ધિ કરી શકીએ એ જાણવા માટે આર્થિક મૂલ્યવૃદ્ધિનો ખ્યાલ આવ્યો, ઇકોનોમિક વેલ્યુ એડિશન. હવે આર્થિક મૂલ્યવૃદ્ધિની વ્યાખ્યા અને ગણતરી. આપણે સૌથી પહેલા આર્થિક મૂલ્યવૃદ્ધિની વ્યાખ્યા અને અર્થ જોઈશું, પછી આપણે એના પ્રશ્નો કરીશું. તો એકાઉન્ટિંગ ખ્યાલમાં ધંધાના મૂલ્યવૃદ્ધિની ગણતરી સમયે મૂડીની વૈકલ્પિક પડતર અને ધંધામાં કરેલ મૂડીરોકાણની જોખમની પડતરને ક્યારેક ધ્યાનમાં લેતો નથી. આપણે જ્યારે કોની વાત કરીએ? એકાઉન્ટિંગની વાત કરીએ તો વૈકલ્પિક પડતર અને ધંધામાં કરેલા મૂડીરોકાણની જોખમી પડતરને કોઈ પણ ધ્યાનમાં લેતો નથી. તો એકાઉન્ટિંગ ખ્યાલનો આવી મર્યાદાઓને કારણે ધંધાનું આર્થિક મૂલ્ય જાણવા માટે, નાણાકીય મૂલ્ય જાણવા માટે એ આર્થિક આવકના ખ્યાલને ધ્યાનમાં લેવાનું 1990માં નક્કી કર્યો અને એ નામ આપ્યો આર્થિક મૂલ્યવૃદ્ધિ. એટલે આ બંને ખામીઓને દૂર કરીને આપણે જે પદ્ધતિ ઉપયોગમાં લાવી, પદ્ધતિ હાલમાં આવી, એને આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિ કહીએ છીએ, ઇકોનોમિક વેલ્યુ એડેડ કહીએ છીએ. હવે આર્થિક મૂલ્યવૃદ્ધિનો ખ્યાલ શું કહે છે? તો મૂળભૂત રીતે એ તપાસે છે કે ધંધાનો કાર્યકારી નફો ધંધામાં રોકાયેલી મૂડીની પડતર વસૂલવામાં સક્ષમ છે કે નહીં. આપણે જે આર્થિક મૂલ્યવૃદ્ધિ છે ને એ આપણને શું જાણવામાં મદદ કરે છે? તો ધંધાનો કાર્યકારી નફો ધંધામાં રોકાયેલી મૂડીની પડતર વસૂલવામાં સક્ષમ છે કે નહીં. તે પાછળનો ઉદ્દેશ્ય એ છે કે શેરહોલ્ડરોને ધંધામાં મૂડીરોકાણ કરવા માટે ઉઠાવેલ જોખમનું તેમને પૂરતું વળતર મળી રહેવું જોઈએ. આ કોન્સેપ્ટનું ઉદ્દેશ્ય શું છે કે જે લોકોએ રોકાણ કર્યું છે, શેરહોલ્ડરો જે મૂડી રોકાણ કર્યું છે, એ મૂડી રોકાણ કરીને એને જે જોખમ ઉઠાવી છે એ જોખમનો એનો પૂરતું વળતર મળે છે કે નથી. હવે આર્થિક મૂલ્યવૃદ્ધિની રકમની ગણતરીમાં આપણે કેટલા બધા સૂત્રો છે એ જોઈએ. તો જ્યારે પણ આર્થિક મૂલ્યવૃદ્ધિની ગણતરી કરવી પડે છે તો એનું સૂત્ર શું છે? તો આર્થિક મૂલ્યવૃદ્ધિ બરાબર CE multiply by rate of NOPAT. એટલે સીઈ એટલે શું? તો રોકાયેલી મૂડી, કેપિટલ એમ્પ્લોયડ. સીઈ એટલે કેપિટલ એમ્પ્લોયડ, રોકાયેલી મૂડી, multiply by rate of NOPAT, rate of non profit after tax. તો એ પછી માઇનસ કરવાનો. માઇનસ શું કરવાનું? તો માઇનસમાં capital employed multiply by rate of WACC. એટલે આપણે શું કરવાનું? પેલા કેપિટલ એમ્પ્લોયડ ને મલ્ટીપ્લાય કરવાનો રેટ ઓફ NOPAT થી, માઇનસ કરવાનો capital employed multiply by rate of WACC. આમાં આપણે સી તો આપણે સમજી ગયા, કેપિટલ એમ્પ્લોયડ એટલે રોકાયેલી મૂડી. હવે રેટ ઓફ NOPAT એટલે શું? તો non operating profit after tax, એટલે કે આપણે સામાન્ય ભાષામાં કહીએ તો વ્યાજ બાદ કર્યા પહેલાનો અને કર બાદ કર્યા પછીનો ચોખ્ખો કાર્યાત્મક નફો. પછી રેટ ઓફ WACC એટલે rate of weighted average cost of capital, એને આપણે સામાન્ય કહીએ કે ભારિત સરેરાશ મૂડીની પડતર. તો આ ત્રણેય વસ્તુ આપણા પાસે હોય ને, શું? એક તો કેપિટલ એમ્પ્લોયડ, મૂડી, રોકાયેલી મૂડી, બીજું NOPAT એટલે વ્યાજ બાદ કર્યા પહેલાનો અને કર બાદ કર્યા પછીનો ચોખ્ખો કાર્યાત્મક નફો, અને ત્રીજું ભારિત સરેરાશ મૂડીની પડતર. આ ત્રણેય વસ્તુ હોય તો આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિનું મૂલ્ય જાણી શકીએ આ સૂત્ર દ્વારા, જેને આપણે એક પ્રશ્નથી સમજીએ. આજે આપણે સૂત્ર સમજ્યું, એ સૂત્રમાં કેવી રીતે આપણે આર્થિક મૂલ્યવૃદ્ધિ આપણે શોધી શકીએ એ જોઈએ. તો એક કંપની ધંધામાં રોકાયેલી મૂડી રૂપિયા 10 લાખ છે. વ્યાજ બાદ કર્યા પહેલાનો અને કર બાદ કર્યા પછીનો ચોખ્ખો કાર્યાત્મક નફો એટલે non operating profit after tax NOPAT નો દર કેટલો છે? 13%. જ્યારે ભારિત સરેરાશ વળતરનો દર કેટલો છે? 11%. એટલે WACC કેટલી છે? 11%. આર્થિક મૂલ્ય વૃદ્ધિની રકમ શોધવાની છે. તો આપણું સૂત્ર શું હતું? આર્થિક મૂલ્ય વૃદ્ધિ બરાબર CE multiply by rate of NOPAT minus C multiply by rate of WACC. તો સૌથી પહેલા સી કેટલું છે? તો આપણને સી એટલે મૂડી રોકાણ કેટલું છે? 10 લાખ છે, 10 લાખ. પછી રેટ ઓફ NOPAT એટલે 13%, તો 10 લાખ ગુણ્યા 13% એટલે 1,30,000. પછી માઇનસ, પછી સી કેટલું છે આપણને ખબર છે, 10 લાખ ગુણ્યા રેટ ઓફ WACC એટલે 11%, તો 10 લાખના 11% એટલે 1,10,000. તો 1,30,000 માંથી 1,10,000 બાદ કે તો આપણે 20,000 રૂપિયા મળે. એ શું? આર્થિક મૂલ્ય વૃદ્ધિ. એ આર્થિક મૂલ્ય વૃદ્ધિ કેટલું છે? 20,000 છે. પછી એનું બીજું પણ સૂત્ર છે. બીજું સૂત્ર એટલે આર્થિક મૂલ્ય વૃદ્ધિ શોધવા માટે બીજું સૂત્ર કેવી રીતે આપણે જોઈ શકીએ? તો NOPAT minus TCE multiply by WACC. એટલે NOPAT એટલે non operating profit after tax minus કરવાનો. માઇનસ શું કરવાનો? બંનેનો ગુણાકાર. કોનો? તો TCE એટલે total capital employed multiply by WACC, જે આપણને ખબર છે non operating profit after tax છે, એટલે વ્યાજ બાદ કર્યા પહેલાનો અને કર બાદ કર્યા પછીનો ચોખ્ખો નફો, ચોખ્ખો કાર્યાત્મક નફો. પછી TCE એટલે ટોટલ કેપિટલ એમ્પ્લોયડ એટલે કુલ મૂડી, રોકાયેલી મૂડી. પછી WACC એટલે weightage average cost of capital એટલે ભારિત સરેરાશની પડતરનો દર. તો આપણે બીજું પ્રશ્ન પણ લઈએ જેમાં બીજા સૂત્રથી આપણે કેવી રીતે આર્થિક મૂલ્યવૃદ્ધિ શોધી શકીએ. તો દેવ કંપની ધંધામાં રોકાયેલી મૂડી 5 લાખ છે, એટલે ટોટલ કેપિટલ એમ્પ્લોયડ કેટલી છે? 5 લાખ છે. વ્યાજ 20,000 છે. વ્યાજ કેટલો છે? ઇન્ટરેસ્ટ કેટલો છે? 20,000 છે. અને ટેક્સનો દર કેટલો છે? એ 30% છે. 30% કર બાદ કર્યા પહેલાનો નફો છે. આપણને શું જોઈતો હતો? બાદનો નફો જોઈતો હતો પ્રશ્નમાં, ના પહેલાનો નફો છે. કેટલો છે? 1,20,000. જ્યારે ભારિત સરેરાશ વળતરનો દર 10% છે. આર્થિક મૂલ્ય વૃદ્ધિની રકમ શોધવાની છે. આપણે પ્રશ્નમાં શું શોધવાનું છે? આર્થિક મૂલ્ય વૃદ્ધિની રકમ, જ્યારે બીજું સૂત્ર એપ્લાય કરીને. તો આપણે જવાબ કરીએ. બીજું સૂત્ર શું હતું? આર્થિક મૂલ્ય વૃદ્ધિ બરાબર NOPAT minus TCE multiply by WACC. હવે સૌથી પહેલા આપણે NOPAT નક્કી કરવું પડશે, કેમ કે આ પ્રશ્નમાં NOPAT સીધે સીધો આપેલો નથી. પેલા પ્રશ્નમાં NOPAT સીધે સીધો આપેલો હતો. તો આપણે પ્રશ્નમાં શોધીએ NOPAT એટલે non operating profit after tax, એ શોધવાનું છે. ને આપણને શું આપેલું છે? તો આપણને 1,20,000 આપેલા છે. એ કર બાદ કર્યા અને પેલાનો નફો કીધો છે આપણને, વ્યાજ અને કર બાદ કર્યા પેલાનો, એટલે આ બંને બાદ કરવાના બાકી છે. તો સૌથી પહેલા આપણે વ્યાજ છે, વ્યાજ રૂપિયા 20,000 અને 30% કર બાદ કર્યા પહેલા નફો કેટલો? 1,20,000 આપેલો છે. આમાંથી બાદ શું કરવાનો? બાદ વ્યાજ કરવાનો. 20,000 નો બાદ કરીએ વ્યાજ તો આપણને કેટલા મળે? 1 લાખ. એ શું આવ્યો? તો વ્યાજ બાદનો પરંતુ 30% કર બાદ કર્યા પહેલાનો નફો. એટલે આજે આપણને નફો આપેલો હતો, આમાં આપણે કર અને વ્યાજ બંને બાદ કરવાના બાકી હતા. તો સૌથી પહેલા આપણે વ્યાજ બાદ કર્યો 20,000, તો આપણને વ્યાજ બાદનો પરંતુ 30% કર પહેલાનો નફો મળ્યો આપણને કેટલો? 1 લાખ. પછી આમાં શું બાદ કરશું? બાદ કરશું કર. કર કેટલું છે? તો 30% છે. તો 1 લાખના 30% કેટલા? 30,000. તો આ કર બાદ કરીએ 30,000 તો આપણને કેટલા મળે? 70,000. એ શું છે? તો વ્યાજ બાદનો અને કર બાદ કર્યા પહેલાનો નફો કેટલો? 70,000 છે. આમાં ઉમેરો કરીએ કેટલો? વ્યાજ. વ્યાજ કેટલો છે? 20,000. તો એને ફરીથી ઉમેરો કરીએ 20,000 તો આપણને મળે 90,000. એ 90,000 શું આવ્યો આપણો? તો વ્યાજ રૂપિયા 20,000 અને 30% કર બાદ કર્યા પછીનો નફો, non operating profit after tax 90,000 આવ્યો. એટલે હું તમને ઇન શોર્ટ કહું ને, non operating profit after tax એટલે શું? આપણે ટેક્સ પછીનો નફો આપણે જોઈએ, એ છે આપણો 90,000. પછી આપણને ખબર છે કે ભારિત સરેરાશનો દર કેટલો? 10% છે. પછી આપણને રોકાયેલી મૂડી 5 લાખ આપેલી છે, તો આપણે એને કરીએ. કુલ રોકાયેલી મૂડી કેટલી? 5 લાખ. WACC એટલે ભારિત સરેરાશ વળતરનો દર કેટલો? 10%. તો આપણું સૂત્ર શું હતું? બીજું સૂત્ર શું હતું આર્થિક વૃદ્ધિનું? તો NOPAT minus TCE multiply by WACC. ત્રણેય વસ્તુ આપેલી છે. તો આર્થિક મૂલ્ય વૃદ્ધિ બરાબર NOPAT 90,000 જે આપણે શોધ્યો હમણાં, માઇનસ કરીએ ટોટલ કેપિટલ એમ્પ્લોયડ એટલે 5 લાખ. WACC ના દર કેટલા છે? 10%. તો 5 લાખના 10% એટલે 50,000. અને આર્થિક મૂલ્ય વૃદ્ધિ શોધવા માટે NOPAT કેટલો? 90,000. 90,000 માઇનસ 50,000 કર્યા તો આર્થિક મૂલ્ય વૃદ્ધિ બરાબર 40,000 આવ્યા. એ આપણા બીજા સૂત્રથી આપણને આર્થિક મૂલ્ય વૃદ્ધિ જોવા મળી. હવે એક એની આર્થિક મૂલ્ય વૃદ્ધિ આપણે જોતા હોઈએ ને તો એક સુરેખ આયોજન શબ્દ આવે છે. સુરેખા આયોજન, સુરેખ આયોજન એટલે જ્યારે પણ કંપનીને ઘણી બધી પરિસ્થિતિઓમાં તમારી પાસે સંસાધનો શું હોય? લિમિટેડ હોય. લિમિટેડ સંસાધનો હોય ત્યારે એનો મહત્તમ ઉકેલ કેવી રીતે લાવવો? મારે પાસે મટીરિયલ હોય એ કઈ લિમિટેડ હોય, પછી મારે પાસે લેબર હોય એ કઈ લિમિટેડ હોય. એટલે જ્યારે પણ તમારે લિમિટેશનની વાત આવે ને ત્યારે પછી એમાંથી મેક્સિમમ કાઢવું હોય, મેક્સિમમ ઉત્પાદન કરવું હોય ત્યારે આ સુરેખ આયોજનનો ઉપયોગ કરવામાં આવે છે. એ આપણે સમજીએ. તો સુરેખ શબ્દનો અર્થ કે બે ચલ રાશિઓ વચ્ચેના સુરેખ સંબંધનું સૂચન કરે છે. જ્યારે આયોજન એટલે આયોજન શબ્દનો અર્થ શું થાય છે? સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોઈ ઈચ્છિત ઉદ્દેશ્ય પ્રાપ્ત કરવા માટે વિવિધ વૈકલ્પિક વ્યૂહરચનાઓમાંથી કોઈ ચોક્કસ વ્યૂહરચના પસંદ કરી મર્યાદિત સાધનોનો મહત્તમ ઉપયોગ કરી પદ્ધતિસર નિર્ણય લેવાનું સૂચન કરે છે. એટલે સુરેખ આયોજન એટલે શું? તો સુરેખ એટલે બે ચલ વચ્ચેનો સંબંધ અને આયોજન એટલે તમારે વૈકલ્પિક વ્યૂહરચનાઓમાંથી કોઈ પણ નિર્ણય લેવાની પદ્ધતિ, જ્યારે તમારી પાસે સંસાધનો મર્યાદિત હોય ને એનો મહત્તમ ઉપયોગ કરવાનો હોય. તો સુરેખ આયોજન એ સુરેખ સમસ્યાના ગાણિતિક મોડલમાં રજૂઆત અને ઉકેલ માટેની એક કલાત્મક પદ્ધતિ છે, જેમાં એક સમસ્યાઓ મહત્તમ નફો અથવા ન્યૂનતમ ખર્ચાનો ધ્યેય સ્પષ્ટીકરણ કરે છે. આનો ઉપયોગ ક્યારે થાય છે? જ્યારે મહત્તમ નફો કાઢવો હોય ને જ્યારે આપણે પાસે મર્યાદિત સંસાધનો હોય અને જ્યારે ન્યૂનતમ ખર્ચ કાઢવો હોય અને મર્યાદિત સંસાધનો હોય ત્યારે એનો ઉપયોગ આવે છે. અને આવો હેતુ કેટલીક મર્યાદાઓને અધીન હોય છે. આ મર્યાદાઓ નાણાં, યંત્ર સામગ્રી, માનવ કલાકો, કાચો માલ જેવા મર્યાદિત સાધનો હોય છે. એ બધા આપણી પાસે મર્યાદામાં, લિમિટેશનમાં હોય. નાણાં બહુ 20,000 સુધી જ આપણને મળેલા હોય, 30,000 સુધી જ મળેલા હોય, તો મર્યાદિત નાણાં હોય આપણે પાસે. યંત્ર સામગ્રી મર્યાદિત હોય, માનવ કલાકો મર્યાદિત હોય, કાચો માલ સામાન મર્યાદિત હોય, તો એ મર્યાદિત સંસાધનો હોય ત્યારે આપણે સુરેખા આયોજનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો સમસ્યાના હેતુને સિદ્ધ કરવા માટે ઊભા થતા અવરોધો કે જેને સુરેખ અસમાનતાઓ દર્શાવવામાં આવે તેને ધ્યાનમાં રાખીને હેતુલક્ષી વિધેયને મહત્તમ કે ન્યૂનતમ કરવા માટે દર્શાવવામાં આવતા ગાણિતિક સ્વરૂપને આપણે સુરેખા આયોજન કહેવામાં આવે છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એકમમાં આર્થિક વૃદ્ધિના ખ્યાલો આપણે જોયા. આમાં આપણે બે સૂત્રો જોયા અને બંને સૂત્રોના એક એક આપણે દાખલો જોયો. અને મને ખાતરી છે કે બધા જે સૂત્રો છે, બંને સૂત્રો છે અને બંને જે પ્રશ્નો છે એ તમને ખૂબ સરસ રીતે, સારી રીતે સમજણ પડી હશે. અને મને આશા છે કે તમે જ્યારે પણ ભણતા હશો તો આ એકમથી જોઈને ભણશો ત્યારે મને ખાતરી છે કે તમને સારી રીતે, વ્યવસ્થિત રીતે સમજાશે. આ સાથે હું વિરમું છું અને નવા લેક્ચરમાં આપણે ફરીથી નવી વિષય વસ્તુ સાથે મળશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।